શક્તિશાળી પણ છો કોઈ અમારો બરોબર નથી અમને બ્રહ્માનો કોઈ પુરુષ અમને મારી નહી શકે મારી શકે બુદ્ધિશાળી લાગો છો પણ જાનવર ક્યાં છે આ તો જટાધારી શંકર નું સ્થાન છે જુઓ દૂર દૂર પત્ની સાથે રમત રમી રહ્યા છો પ્રભુ સંભાળજો હા અવૃત પાસે આવ્યા નું પણ સુંદરી ચાલો એ સુંદરી ને આપણે બનાવીએ ચાલો हम कहाँ हली જય યજ્ઞ માં ભાગ લેવા માટે બધા દેવતાઓ ત્યાં પહોંચી ગયા અને આ બંને અહી મારા પિતા યજ્ઞ કરે છે અમને આમંત્રણ નથી તો હું તો એમની પુત્રી કહેવા મને જવાની અનુપ્ઞા આપું સ્વામી હું પિતાજી ને કઈ આપને આમંત્રણ મોકલાવીશ સતી તમારી હઠમાં મને અમંગળ વર્તાય છે જો અમંગળ વર્તાવા જેવું થશે તો હું આપને મુખ નહીં બતાવું આપો સાથે લઈ જઈ શકો છો નારાયણ નારાયણ જોઈએ હવે શિવ અને શક્તિની લીલા દક્ષ યજ્ઞ જગદંબાનો ભોગ લીધો છે યજ્ઞ નો વિદ્વાસ નાખ કોઈ પણ બચવાનો બચવા ચા ચા ક્ષમા કરો મહાશક્તિ જગમ માનો ભોગ લેનાર પામર પુરુષ ક્ષમા ને પાત્ર થી પ્રય અનિવાર્ય છે પ્રભુ આપ તો ત્રિકાલ જ્ઞાની છો સર્વસ્વ એનો પતિ જ છે એને માટે તો પતિ જ એનો પ્રાણ છે પરમેશ્વર છે જગત ભરની સ્ત્રીઓને આ વાતનું મહત્વ યોગ્ય રીતે સમજાય તે માટે જગદંબાએ પોતાનું બલિદાન આપ્યું છે અને અભૂતપૂર્વ બલિદાન દ્વારા તેમણે સ્ત્રીત્વને ઉજાડ્યું છે અને મહામાયા સતીની લીલા ગોળાનાથી ક્યાં જાણી છે અમે અજ્ઞાનીઓ અધૂરા સંસારીઓ આપની માયાને ક્યાંથી સમજીએ પ્રભુ હું સમક્ષ કોણો પાત્રી છું કરવાનું તમે કદી દુઃખ દૂર કરો કૃપા કરો પ્રભુ મારા પતિ ને જીવન ધ્યાન પ્રભુ મારા પતિ ને જીવન ધ્યાન દો મહાદેવ ક્ષમા કરો જીવિત કરો કલ્યાણ મસ્તુ કલ્યાણ મસ્તુ મને કરો મહાદેવ અહમના તપતા ઉનાળાએ મારી શાન સૂકવી નાખી અને માટે જ મર્યાદા ચૂકી આપ જેવા ત્રિલોકીનાથ મહાદેવનું મેં અપમાન કર્યું એ જ અહમ ના મારી પુત્રી મૃત્યુ માટે શુભ ભાવના જોઈએ યજ્ઞ કલ્યાણ માટે હોય છે એમાં અંગત વેલ છે રાગ દ્વેષ અહમ કે અભિમાન ને કોઈ સ્થાન નથી દયા આ યજ્ઞ પૂર્ણ કરી એનું સંપૂર્ણ ફળ મને આપવા કૃપા કરો યજ્ઞનું સંપૂર્ણ ફળ આપ્યું કલ્યાણ વસ્તુ વીરભદ્ર દક્ષ યજ્ઞ જગદંબાનો ભોગ લીધો છે યજ્ઞ નો વિદ્વાસ કઈ નાખ કોઈ પણ બચવા ન પામે করা <laughs> એ જગત નો પ્રલય થવો જ જોઈએ ભુવન નો પ્રલય મારા પતિ ના અહંકાર એમની પાસે કરાવેલા અપરાધ ની ક્ષમા કરો મહાશક્તિ જગદંબા નો ભોગ લેનાર પામર પુરુષ ક્ષમા ને પાત્ર થી પ્રલય અનિવાર્ય છે પ્રભુ છોસ્વ છે પોતાનું બલિદાન આપ્યું છે અને અભૂતપૂર્વ બલિદાન દ્વારા તેમણે સ્ત્રી ઉજાડ્યું છે અને મહામાયા સતીની લીલા ભોળાનાથ થી ક્યાં જાણી છે અધુરા સંસારીઓ પ્રભુ હું દુઃખ દૂર કરવાનું તમે કદી ચૂક્યા નથી મારું દુઃખ દૂર કરો કૃપા કરો પ્રભુ મારા પતિ ને જીવન ધ્યાન દો પ્રભુ મારા પતિ ને જીવન ધ્યાન દો મહાદેવ ક્ષમા કરો જીવિત

મહાદેવ આદરણી સસુરજી શુભ કાર્ય માટે શુભ ભાવના જોઈએ યજ્ઞ કલ્યાણ માટે હોય છે તેમાં અંગત વહેલ છે રાગ દ્વેષ અહમ કે અભિમાન ને કોઈ સ્થાન નથી આ અમારો પુત્ર એ ચોકી કરશે કેટલા સુહુ છે ગૌરી પુત્ર તને શું ગમે સર્વપ્રથમ મારી માં

આ દ્વાર ની ચોખી કરજો પણ અંદર ના આવવા માતાજી ની જેવી આજ્ઞા હવે જોઉં છું કોણ અંદર આવે છે માં आज्ञा ते आज्ञा जय माता जी ना क्या चल रहा क्या थी अंदर अंदर जाने मनाई थे अग् ते आज्ञा કોણ છતું હું મારી માનો દીકરો હું એ જાણું છું કે દીકરો હું ગૌરી પુત્ર છું પછી આ બાળક એ બાવાજી અહિયાં થી કરો નહી કરવી પડશે આપ્યો મારી આપ્યો એક બાજુ ની નિર્દોષતા પર વાલ આવે છે બાળક પર હું હાથ ઉઠાવું એ ઠીક નથી મારા ગણો જ તારી ખબર લેશે પણ ઘણી ખબર લેશે એ તો સમય આવે ખબર પડશે જય માતાજી ગૌરી પુત્રે દંડો મારી શિવજી પાછા કાઢ્યા હવે ગણું આવશે લડવા તારી શક્તિ માં વૃદ્ધિ થજોમ કોઈ આવે મારી ઉઠાવીને ઉડાવી દઈ

तो बोलियो મેં નથી માંડ્યું એક ત્રિશુર વાળા જટાધારી એ માંડ્યું છે શિવજી મેમ ગમે ત્યાં હોય પણ કોઈ અંદર નહીં જઈ શકે હું પણ નહીં નહીં તે નહી માતાજી બાળક

ય દેવતાઓ શું આ ઘોર કર્પ તમારા માંથી કોઈએ કર્યું દૈવી શક્તિનું પ્રદર્શન એક એકાકી માતા ની આજ્ઞા પાળવી એ પુત્રનો ધર્મ નથી મારા પુત્રે એવો કયો અધર્મ કર્યો કે જેને માટે આપમાંથી કોઈએ એનો શિર કર્યો ઉત્તર આપો બધા કેમ છો કે પછી દેવોને પોતાની દેવતા નું એટલું બધું અભિમાન આપી ગયું છે કે એ અભિમાને સારા સારું ભાગ પરમે સહી નમસ્ત સહી નમો નમ શાંત થાવ જગદંબે શાંત થાવ પરમ મહેશ્વરે લીલા કરીને જગતને આ વાતનું જ્ઞાન કરાવ્યું કે એક બાળક પણ દેવો ને નમાવી શકે છે આ ઘટના એટલે માતા જ મહાશક્તિ છે આ વાત નું સંપૂર્ણ સ્વીકાર હવે કૃપા કરી આપની લીલા સંકેલી લેવો વિશ્વ નો ત્યારે મારા પુત્ર અને દેશ સ્વીકાર કરે કે વિશ્વ માં સર્વ પ્રથમ પૂજા મારા પુત્ર ની થાય આદશક્તિ ની આ મંગળ ભાવના નું યથાથ પાલન થશે જે પહેલું મળે તેનું મસ્તક માઈને પણ અંદર આવવા દીધા ના હતા હું જાણું છું બેટા આ તારા પિતાજી છે પ્રણામ પિતાજી આપના આપેલા મંત્રી મર્યાદાની ની રક્ષા કરી મેં આ પુત્ર ઉત્પન્ન કર્યો છે ગૌરી પુત્રને હું ગણાનો અધિપતિ બનાવું છું સકળા સંસારમાં એ ગણપતિ નામે ઓળખા છે ને સર્વપ્રથમ પૂજા વિઘ્ન હર્તા ગણેશ ની ગણેશ